ગત રાત્રે અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં એક ચોંકાવનારી અને દુઃખદ ઘટના બની હોવાનું સામે આવી રહ્યું છે. વસ્ત્રાપુરના એનઆરઆઈ ટાવરમાં કોંગ્રેસના દિગ્ગજ નેતા શક્તિસિંહ ગોહિલના ભત્રીજા યુવરાજસિંહ ગોહિલે પોતાના જ ઘરમાં ઝઘડાઓને લઈને આવેશમાં આવી ગોળી ચલાવી પોતાની પત્ની રાજેશ્વરી ગોહિલને મોતને ઘાટ ઉતારી દીધી છે. ત્યારે આ ઘટનાની બાદ તુરંત જ તેઓ દ્વારા રિવોલ્વરથી ગોળી ચલાવીને પોતે પણ જીવન ટૂંકાવી લીધું છે, જેને લઈને સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. ત્યારે શું છે સમગ્ર મામલો, શા માટે યુવરાજસિંહ ગોહિલે ગોળી ચલાવી, તેને લઈને આપણે વિગતે વાત કરીશું. નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું પીએન ન્યૂઝમાં સ્વાગત છે. યુવરાજસિંહ અને રાજેશ્વરી ગોહિલ માત્ર બે મહિના પહેલા જ લગ્ન જીવનમાં જોડાયા હતા. ત્યારે યુવરાજસિંહ ગોહિલ જે ગુજરાત મેરીટાઈમ બોર્ડમાં ક્લાસ એક અધિકારી તરીકે સેવા બજાવી રહ્યા હતા અને હમણાં જ થોડા સમય પહેલા તાજેતરમાં તેઓને પ્રમોશન પણ મળ્યું હતું. તો કયા કારણો એવા ઊભા થયા હશે કે તેમણે આટલું મોટું પગલું ઉઠાવ્યું અને પોતાની પત્નીને મોતને ઘાટ ઉતારી દીધી છે? ત્યારે તાજેતરના સમાચાર અનુસાર રાત્રે બંને વચ્ચે ઘરેલું મુદ્દે ઉગ્ર બોલાચાલી થાય છે અને ગુસ્સા અને આવેશમાં આવીને યુવરાજસિંહ ગોહિલ પોતાના પાસે રહેલા હથિયાર વડે પત્ની પર ગોળી ચલાવી દે છે અને ગોળી વાગતા જ રાજેશ્વરી ગોહિલનું ઘટના સ્થળે જ મોત થાય છે. અહીં ચોંકાવનારી વાત એ છે કે ઘટના બાદ યુવરાજસિંહ ગોહિલ પોતે જ એકસો આઠ એમ્બ્યુલન્સને ફોન કરીને બોલાવે છે અને સમગ્ર જાણકારી આપે છે, પરંતુ જ્યારે તબીબની ટીમ ઘટના સ્થળ પર પહોંચે છે તે સમય દરમિયાન ઘણું મોડું થઈ જાય છે અને જે બાદ થોડા સમય બાદ જ યુવરાજસિંહ ગોહિલે પણ પોતાની પાસે રહેલી રિવોલ્વરથી આત્મહત્યા કરી લીધી હતી. ઘટનાની જાણ થતાં જ વસ્ત્રાપુર પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઘટના સ્થળે દોડી આવે છે અને આ સમગ્ર મુદ્દે તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે બંનેના મૃતદેહોને હાલ પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડી દેવામાં આવ્યા છે. પોલીસ હવે ઝઘડાના સાચા કારણ, હથિયારના લાયસન્સ અને અન્ય જે ટેકનિકલ વિગતો છે તેને લઈને ગંભીર તપાસ કરી રહી છે. પરંતુ આ બધાની વચ્ચે હજી સુધી કોંગ્રેસના દિગ્ગજ નેતા શક્તિસિંહ ગોહિલ દ્વારા તેઓના ઘર કંકાસને લઈને કોઈ પણ નિવેદન આપવામાં આવ્યું નથી કે તેમના ભત્રીજા દ્વારા આ શા માટે કરવામાં આવ્યું છે તેને લઈને. ત્યારે હવે જોવાનું એ રહેશે કે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે તેમાં શું નવા ખુલાસા થાય છે અને શું સાચું કારણ છે જેને લઈને શક્તિસિંહ ગોહિલના ભત્રીજા યુવરાજસિંહ ગોહિલે પોતાની પત્નીને પણ મોતને ઘાટ ઉતારી અને પોતે પણ જીવન ટૂંકાવી લીધું. ત્યારે યુવરાજસિંહ ગોહિલ દ્વારા જે આત્મહત્યા કરવામાં આવી છે અને પોતાની પત્નીનું મર્ડર કરવામાં આવ્યું છે તે કેસને લઈને શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે અમારી ચેનલને લાઈક કરી લો, શેર કરી લો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.